આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. કૃષિમંત્રી રાઘવજી પટેલે રાજ્યમાં ખરીફ વાવેતરની વિગતો આપતા જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત સહિત ગુજરાતભરમાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોએ ખરીફ પાકોનું ઉત્સાહભેર વાવેતર કર્યું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ ત્રેસઠ ટકા નોંધાયો છે. કૃષિમંત્રીએ ચાલુ ખરીફ સિઝન દરમિયાન ત્રીસ જુલાઈ સુધીમાં થયેલા વાવેતરની વિગતો આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં અત્યાર સુધીમાં આશરે છાસઠ લાખ હેક્ટર જેટલા વિસ્તારમાં ખરીફ પાકોનું વાવેતર પૂર્ણ થયું છે. મગફળી અને કપાસના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર દેશમાં અગ્રેસર છે. ખેડૂતો દ્વારા અત્યાર સુધીમાં આશરે વીસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં કપાસ અને વીસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રાજ્યમાં ધાન્ય પાકોનું અત્યાર સુધીમાં નવ પોઈન્ટ ઓગણએંસી લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં, કઠોળ પાકોનું અત્યાર સુધીમાં બે પોઈન્ટ બાવન લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં તેમજ ઘાસચારાનું અત્યાર સુધીમાં છ પોઈન્ટ છેતાલીસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર પૂર્ણ થયું છે. કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષસ્થાને આજરોજ કલેક્ટર કચેરી ખાતે અનુસૂચિત જાતિ કલ્યાણ માટેની અનુસૂચિત જાતિ પેટા યોજના અમલીકરણ સમિતિની સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં અનુસૂચિત જાતિ પેટા યોજના હેઠળ થયેલા ખર્ચની સમીક્ષા તથા વિવિધ યોજના હેઠળ લાભાન્વિત લાભાર્થીઓનું સહવર્તી મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. કચ્છ માટેની રૂપિયા પાંચ હજાર સાતસો તોતેર પોઈન્ટ એક્યાસી લાખની જોગવાઈ સામે રૂપિયા ચાર હજાર તોતેર પોઈન્ટ ઓગણસિત્તેર લાખની ગ્રાન્ટમાંથી જૂન બે હજાર પચીસ સુધીમાં રૂપિયા બે હજાર નવસો ઓગણએંસી પોઈન્ટ આઠ લાખનો ખર્ચ થયો હોવાની માહિતી બેઠકમાં રજૂ કરાઈ હતી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, કુટીર ઉદ્યોગ, ખેતીવાડી, બાગાયત, પશુપાલન વિભાગ, સિંચાઈ શાખા, પોષણક્ષમ કાર્યક્રમ સહિતના વિવિધ અમલીકરણ વિભાગોની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. ભુજ નગરપાલિકા દ્વારા અમૃત બે યોજના હેઠળ છપ્પન કરોડના ખર્ચે ભુજના તમામ વોર્ડને આવરી લેતા ગટર પાણી લાઇનના કામો અંગે તમામ નગરસેવકોને વાકેફ કરવા ખાસ બેઠક યોજાઈ હતી. ભુજ મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી સુધરાઈના મુખ્ય અધિકારી અનિલ યાદવની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં ચુમ્માલીસ નગરસેવકોને તેમના વિસ્તારમાં હાથ ધરાયેલા અને ધરાનારા કામો અંગે પ્રેઝન્ટેશન દ્વારા માહિતગાર કરાયા હતા. અમૃત યોજના એકમાં થોડા કામો બાકી છે તે ઝડપભેર પૂર્ણ કરાય, જેથી અમૃત યોજના બે સાથે તેને જોડી શકાય તે માટે નિર્ણય લેવાયો હતો. મહિલાઓ આત્મનિર્ભર બને અને સરકારની વિવિધ યોજનાઓ અંગે માર્ગદર્શન આપવાના હેતુથી ભુજમાં શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટ તથા ભુજ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે રોજગારલક્ષી સેમિનાર યોજાયો હતો. ઉદ્યમી કાર્યક્રમ અંતર્ગત મહિલાઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ દીકરીઓના ભણતર પર ભાર મૂકતા સરકારના સંપૂર્ણ સાથ સહકારની ખાતરી આપતા તેમણે પાણી બચાવો, સ્વચ્છતા તથા વૃક્ષ બચાવો જેવા પર્યાવરણલક્ષી મુદ્દા પર ભાર મૂક્યો હતો.
શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટના પ્રમુખ મિતાબેન ગોરે માત્ર વોટ્સઅપના માધ્યમથી એક જ અઠવાડિયામાં બે હજારથી વધુ એન્ટ્રી આવી હોવાનું હર્ષ વ્યક્ત કર્યો હતો. સેમિનારમાં વિધવા સહાય, વહાલી દીકરી યોજના, મહિલા સ્વાવલંબન યોજના સહિતની અનેક યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ભુજ નગરપાલિકા દ્વારા કચ્છ વિકાસ ટ્રસ્ટ પાસેથી એક લાખ માછલીઓના બચ્ચાઓ લઈને હમીરસર તળાવમાં મૂકવામાં આવ્યા છે. માછલીઓથી તળાવનું પાણી શુદ્ધ થશે. તળાવમાં થતા લીલ, શેવાળ તેમજ અન્ય ગંદકી દૂર કરવામાં પણ મદદરૂપ થશે. તળાવની સ્વચ્છતા બાબતે સૌ શહેરીજનો જાગૃત થઈ હમીરસર તળાવને ગંદકીથી બચાવવા અને તેને સ્વચ્છ સુંદર બનાવવા માટે નગરપાલિકા દ્વારા અપીલ કરવામાં આવી હતી. વ્યવસાયિક ધોરણે ઉપયોગમાં લેવાતા અને અર્થોપાર્જનમાં ઉપયોગમાં બનતા પશુઓ માટે કાર્યરત બ્રુક ઇન્ડિયા સંસ્થાના ઝોનલ અશ્વમિત્ર સંમેલન ભુજ ખાતે યોજાયું હતું. સંસ્થાના કોઓર્ડિનેટર અંજલ શાહે વિગતો આપતા જણાવ્યું હતું કે સંસ્થા દ્વારા વ્યવસાયિક ઉપયોગમાં લેવાતા ઘોડા, ખચ્ચર અને ગધેડા જેવા પશુઓના સ્વાસ્થ્ય અને ઉછેર માટે કાર્ય કરવામાં આવે છે. સંમેલનમાં વિવિધ વિસ્તારમાંથી આવેલા પશુ માલિકોએ પશુઓના ઉછેર માટેના પોતાના અનુભવો અને પ્રશ્નોત્તરીની આપ લે કરી હતી. સંસ્થા દ્વારા પશુઓના આરોગ્ય સંબંધિત માર્ગદર્શન પણ અપાયું હતું. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.